સુરેન્દ્રનગર જિલ્લાના કાશીપરા ગામ હજુ પ્રાથમિક સુવિધાથી વંચિત હોવાનું સામે આવ્યું છે. સાયલાના કાશીપરા ગામના લોકોએ પ્રાથમિક સુવિધાને લઈને અનેક માંગ ઉઠાવી છે, ત્યારે અમુક ગામડાઓમાં રસ્તા ઉપર થીગડા મારીને સંતોષ મનાવવામાં આવી રહ્યો છે. સાયલાના કાશીપરા હજુ છેવાડાનું એક ગામ છે, જેમાં રોડ, રસ્તા, પાણી જેવી અનેક સમસ્યા નથી. લોકોને દવાખાનાનું કામ હોય કે વિદ્યાર્થીઓને સ્કૂલે ભણવા જવાનું કામ હોય, ભારે હાલાકી બંને જગ્યાએ ભોગવવી પડે છે. કાશીપરા ગામના લોકો હવે પ્રાથમિક સુવિધાને લઈને વિસાવદરવાળી કરે એવી ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. ત્યારે વહેલી તકે આ કામ પતે, ગામના રસ્તા, પાણી, ગટર જેવી અનેક સમસ્યા હલ થાય એવી લોકમાંગ ઉઠવા પામી છે.
તમારું નામ?
મારું નામ પટેરિયા માત્રાભાઈ મોતીભાઈ. હું કાશીપરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો મંત્રી છું. અમારે ખાસ તકલીફ મેન રસ્તાની છે. રસ્તાના હિસાબે અમારે કોઈ વાહન કે વ્યવહાર કાંઈ આવતું નથી, નથી કોઈ બસની કાંઈ સુવિધા થતી, જેથી કરીને છોકરીઓને કે વિદ્યાર્થીને સ્કૂલે જવાનું પણ ઘણી દાન ડ્રોપ આઉટ બંધ કરી દેવું પડે છે. જે અહીંથી ને 1થી 8 ધોરણ, 9 ધોરણ, 8 ધોરણ છે, પછી 9, 10 અમારે પણ બંધ પણ કરી દેવું પડે છે, જેથી કરીને દીકરીઓને આવવા જવામાં તકલીફ પડે છે. અમારો રસ્તો ખાસ થાય એવું અમારું ખાસ માગણી છે. અને આ લગભગ 10થી 15 વર્ષથી રસ્તો અમારો તૂટી ગયેલો છે. ઘણી જગ્યાએ સરપંચ અને બધા રજૂઆત પણ કરી છે. સરપંચે અમારી હારે આવીને પણ રજૂઆત કરી, કોઈ પણ રસ્તો કોઈ દી બનતો નથી. હા, વદાડ આપે છે કે ભાઈ તમારો રસ્તો આ ટાઈમે બની જશે કે આટલો ટાઈમ બને, પણ હજી કોઈ દિવસ રસ્તો બન્યો નથી. અને અમે એ રસ્તાની રાહ જોઈને બેઠા છીએ. જો રસ્તો થાય તો જેથી કરીને બસ આવે ને અમારે છોકરીઓ કે છોકરા સ્કૂલે, જેથી કરીને છોકરીઓ સ્કૂલે જતી બંધ ન થાય, એ અમારી ખાસ માગણી છે.
નમસ્કાર સાથીઓ, હું આપનો રમેશ મેર. અત્યારે હાલમાં અમે સાયલા તાલુકાના કાશીપરા ગામે ઊભા છે, જે ગામ સાયલાથી નજીકનું એકદમ ગામ છે, પણ ક્યાંક ને ક્યાંક જ્યારે તાલુકાથી વિખૂટું પડી ગયું ને એવી પરિસ્થિતિ છે. ગામમાં જે મૂળભૂત જે સુવિધા હોવી જોઈએ, રોડ, રસ્તા અને પાણી, આ બંને વસ્તુથી કાશીપરા ગામ વંચિત છે. લોકો આઝાદી પછી હજી પણ કાગા ડોળે રાહ જોઈ રહ્યા છે કે અમને આ સુવિધા ક્યારે મળશે. મત લેવાના હોય ત્યારે મોટા મોટા વાયદા કરનારા વ્યક્તિઓ અહીંયા આવે છે. મત લેવાના હોય ત્યારે અહીંયા ગાડીઓ ને ગાડીઓ આવે છે, પણ મત જ્યારે મતદાન પૂરું થઈ જાય પછી એક પણ આગેવાન અહીંયા ડોકાતો નથી. કાશીપરા ગામ એની હાલતમાં એના એ જ છે. તો આ વખતે તો કાશીપરા ગામે નક્કી કરો, મને એવો જ વાવડ મળ્યા છે. કાશીપરા ગામ કહે છે કે ભાઈ મૂળભૂત સુવિધા નહીં તો મત નહીં. તાતી અમારી માંગણી એ જ છે કે તાત્કાલિક અસરથી પહેલા તો કાશીપરા ગામનો રસ્તો ચાલુ થાય, કારણ કે રસ્તાના કારણે ગામમાં અત્યારે જે બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે સાયલા જવું પડે છે એમાં મોટી તકલીફ પડે છે. એના કારણે બસ નથી આવતી, ટ્રાવેલ્સની કોઈ વ્યવસ્થા નથી થતી. અહીંથી 3-3 કિલોમીટર સુધી દીકરા દીકરીઓને હાલીને જવાની પરિસ્થિતિ આ તંત્રના કારણે અત્યારે તંત્રના પાપે દીકરા દીકરીઓને મુશ્કેલી પડી રહી છે. એટલે કાશીપરા ગામ વતી હું તંત્રને કહેવા માંગુ છું કે જાગો, ક્યાંક ને ક્યાંક તમે કન્યા કેળવણીની વાત કરતા પણ તમારી અહીંની દીકરા દીકરીઓ જે દીકરીઓ છે અહીંથી 4 કિલોમીટર હાલીને આવે છે, છતાં પણ તમારા પેટનું પાણી હલતું નથી. જો આવનારા સમયમાં તાત્કાલિક આ નહીં કરવામાં આવે તો ગામ લોકોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આગળનો કાર્યક્રમ આપવામાં આવશે.